વિકાસ નોતરશે વિનાશ. જી હા, આ વિકાસ નોતરશે વિનાશ. નમસ્કાર, હું છું આપની સાથે દીક્ષિતા. આપણે દુનિયાને મદદ કરવા માટે જન્મ્યા છે, તેનો નાશ કરવા માટે નહીં. તો પછી આપણે પર્યાવરણનો કેમ નાશ કરી રહ્યા છે? જો આપણે આપણી આગામી પેઢી અને ભવિષ્યની પેઢીને સ્વચ્છ પર્યાવરણ નહીં આપીશું તો ઇતિહાસ અને ભવિષ્યનું આપણને પણ માફ નહીં કરે. શું તમને ખબર છે, ગુજરાતના પર્યાવરણ પર મોટા આક્રમણની તૈયારીઓ થઈ રહી છે? કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના સ્લોગનવાળા કચ્છના માંડવી તાલુકાના પર્યાવરણમાં ઝેર ઘોળવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સ્વર્ગ જેવા માંડવીને નર્કમાં ધકેલવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વિકાસની આડમાં મોતના મુખમાં માંડવીને નાખવામાં આવી રહ્યું છે, જેથી અમે કહી રહ્યા છે કે આ વિકાસ નોતરશે વિનાશ.
એસડીએમ સાહેબ, અમને પબ્લિક હેરિંગ ચાલુ છે, અમારા પર્યાવરણના મુદ્દાનો સવાલ કરીએ છીએ, એ સવાલ કરવાની મને ના પાડે છે.
ત્રણ હજાર જેવી ગાયો છે, બે હજાર કે ઘેટા બકરા છે. પછી આ આવી ઝેરી કંપની આવે તો આ માલધારીને શું હાલત થાય?
એ ચીમનીમાંથી નીકળતો ધુમાડો, એમાંથી નીકળતી રજ, તો એક એર પોલ્યુશન, નોઇઝ પોલ્યુશન, આ બધી જાતના જે પોલ્યુશન છે એ પોલ્યુશન કરશે અને જેને કારણે સાધકો જે બાબત માટે આવે છે, શાંતિ માટે આવે છે, એ શાંતિ ડહોળાઈ જશે.
બધી કેમિકલ એ દરિયાની અંદર મૂકતા હોય છે. તો હું તો અત્યારની ગવર્મેન્ટને કહું છું કે તમે આ દરિયા બગાડવા માટે આવી કંપનીઓને શું કામ પરમિશન આપો છો?
તો માંડવીના લોકોની ઊંઘ ઉડાડનાર કંપનીનું નામ છે G H C L. G S સોલા soda ash બનાવનારી કંપની છે. G H C L કંપનીનો બાડા ગામના લોકો બહિષ્કાર કરી રહ્યા છે. ગામના લોકોને ભય છે કે જો આ કંપની અહીંયા આવશે તો વિનાશ વેરશે. G H C L chemical plant ટૂંક સમયમાં શરૂ કરાશે. G H C L company દરિયા કિનારાના તેરસો ને ચાળીસ એકરમાં સોડા એશનો પ્લાન્ટ નાખશે. પાંત્રીસો કરોડના મૂડીરોકાણ સાથે G H C L company plant નાખશે. ગામના લોકોનું કહેવું છે કે જો આ પ્લાન્ટ નખાશે તો પશુપાલન અને ખેતી ક્ષેત્રે ખતરો ઊભો થશે.
જો ત્યાં પ્રદૂષણ અહીંયા ગામમાં આવે તો ખેતી થાય એમ નથી, એવો મારો અભિપ્રાય છે.
અમારું ગામ બધું ખેતી આધારિત છે. કપાસ, એરંડા, મગફળી, દાડમ, ખારેક એવા બધા પાકો થાય છે, સમજ્યા? જો કંપની આવશે તો પાક બધો બરબાદ થશે. તો અમારો સો સો ટકા નિર્ભર ખેતી ઉપર છે.
શું નુકસાન થાય એમ કંપની આવે તો?
એનો જે પાક બરાબર પાકે નહીં, એનું જે પ્રદૂષણ આવે તો પાક પાકે નહીં અમારો.
તો નુકસાન છે જ, પણ સાથે સાથે અમારો પશુધન સાથે વ્યવહાર છે, કારણ કે ખાત ખેતી છે પશુ આધારિત છે. તો એક બાજુ જો આ ખેતીનો નાશ થતો હોય તો પશુનો નાશ થાય છે, અને પશુનો નાશ થાય તો આ બધી ખેડૂત છે એ મનુષ્યનો નાશ થાય છે. તો અમારી ઈચ્છા એમ છે કે જેમ બને તેમ આ કંપની ના આવે એટલે બહુ સારું છે.
જ્યાં કંપની આવવાની છે ત્યાં જ છે પાણીનો સ્ત્રોત ને જંગલી જનાવર માટે પાણી નહીં રહે જો કંપની આવી જશે, બધું પ્રદૂષણ થઈ જશે એમ પાણીનું. એટલે કંપની આવશે એટલે નુકસાન તો છે જ.
તો આખરે આજે કંપની આવી રહી છે, ગામના લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. આખરે એ GHCL કંપની કે એ કંપનીનું કાર્ય શું રહેશે અને તેને લઈને શું નુકસાન પણ થઈ શકે છે તે જાણીશું આ ગ્રાફિક્સના માધ્યમથી. શું છે આ જીએચસીએલનો માંડવીનો પ્લાન્ટ? તો GHCL કંપનીનું આખું નામ ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ છે. આ કંપનીનું આખું નામ ગુજરાત હેવી કેમિકલ્સ છે અને GHCL કંપની સોડા એશ બનાવવાનું કામ કરે છે. આ કંપનીનું કામ સોડા એશ બનાવવાનું કામ છે. જીએચસીએલે માંડવીમાં સિત્તેર ટકાથી વધુ જમીન સંપાદિત કરી લીધી છે. આ જે કંપની છે તેણે માંડવીમાં સિત્તેર ટકાથી વધુ જે જમીનો છે તેને સંપાદિત કરી દીધી છે. માંડવીમાં ત્રણ હજાર પાંચસો કરોડનું મૂડી રોકાણ આ કંપનીએ કર્યું છે. ત્રણ હજાર પાંચસો કરોડનું મૂડી રોકાણ આ કંપનીનું માંડવીમાં છે. GHCL કંપની દરિયા કિનારાના નજીક તેરસો ને ચાળીસ એકરમાં પ્લાન્ટ નાખશે. તેરસો ને ચાળીસ એકરનો જે પ્લાન્ટ છે એ દરિયા કિનારાના વિસ્તારમાં આ કંપની નાખશે. કોલસા આધારિત એકસો ને વીસ મેગાવોટના વીજ પ્લાન્ટ સાથેનું કેમિકલ કોમ્પ્લેક્સ બનાવશે. તો આપ જુઓ, એકસો વીસ મેગાવોટના વીજ પ્લાન્ટ સાથેનું એક મોટું કેમિકલ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે. GHCL વાર્ષિક અગિયાર લાખ ટન સોડા એશનું ઉત્પાદન કરશે. તો વાર્ષિક અગિયાર લાખ ટન સોડા એશનું ઉત્પાદન આ કંપની મારફતે થશે. તો આ જે કંપની છે માંડવીમાં સ્થાપિત થવાની છે. GHCL વાર્ષિક પાંચ લાખ ટન ડેન્સ સોડા એશનું ઉત્પાદન કરશે. તો આપ જુઓ, જે ઉત્પાદન કરવાની છે કંપની સોડા એશનું ઉત્પાદન તેના થકી થશે. તો વાર્ષિક બે લાખ ટન બેકિંગ સોડાનું ઉત્પાદન થશે. બેકિંગ સોડા છે જે આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ તે સોડાનું ઉત્પાદન આ કંપની કરવાની છે. GHCL કંપની દરિયાના પાણીનો ઉપયોગ કરશે. જે દરિયા કિનારો આવેલો છે, માંડવીનો દરિયા કિનારો, અને તેના પાણીનો ઉપયોગ આ કંપની કરશે. ખારા પાણીને મીઠું પાણી બનાવવામાં આરઓ પ્લાન્ટ લગાવશે. જે ખારું પાણી છે દરિયાનું તેનું મીઠું બનાવવા માટે આરઓ પ્લાન્ટ લગાવવામાં આવશે. GHCL અશુદ્ધ પાણી ફરીથી દરિયામાં છોડશે. જે પ્લાન્ટ લગાવશે ત્યારબાદ જે અશુદ્ધ પાણી છે એ ફરી એકવાર દરિયામાં છોડવામાં આવશે અને દરિયામાં છોડેલું પાણી સંપૂર્ણ રીતે શુદ્ધ નહીં હોય. દરિયામાં જે પાણી છોડવામાં આવશે એ શુદ્ધ નહીં હોય. સસ્પેન્ડેડ સોલિડ્સના કારણે પાણી દૂધિયું થઈ જશે. આપ જુઓ, દરિયાના પાણી છે તેનો રંગ બદલાશે.
સસ્પેન્ડેડ સોલિડ્સના કારણે પાણી દૂધિયું થઈ જશે. આપ જુઓ, જે પાણી છોડવામાં આવશે એ શુદ્ધ નહીં હોય અને તેના કારણે દરિયાના પાણીનો રંગ છે તે જે બદલાશે. દરિયામાં છોડેલા પાણીમાં એમોનિયા પણ ભળશે. આપ જુઓ, દરિયામાં જે પાણી છોડવામાં આવશે એ પાણીમાં એમોનિયા ભળી જશે. અશુદ્ધ પાણીથી દરિયાઈ જીવસૃષ્ટિ પર મોટો ખતરો તોડાઈ રહ્યો છે. આજે પાણી છોડવામાં આવશે તેનાથી જે પશુપાલકો છે તેમને પણ ખતરો રહેશે, સાથે સાથે જે દરિયાઈ જીવો છે તેમના પર પણ એક મોટો ખતરો તોડાઈ રહ્યો છે અને એટલે જ ત્યાંના લોકો છે તે આનો વિરોધ કરી રહ્યા છે. આગળ વાત કરીએ, સોડા એશના પ્લાન્ટથી ગામના લોકો અને માંડવીના લોકો એટલા માટે ભયમાં છે કારણ કે તેનાથી જે નુકસાન થશે તેની ભરપાઈ કરવું પણ મુશ્કેલ થઈ જશે. ગામના લોકોનું કહેવું છે કે સોડા એશ પ્લાન્ટ પર્યાવરણ માટે ખૂબ જ ખતરનાક છે અને આ પ્લાન્ટથી પશુપાલકોને મોટો ફટકો પડશે. સોડા એશ પ્લાન્ટના કારણે જળચર જીવોને મોત થશે. સોડા એશ પ્લાન્ટને કારણે લોકોના કાન ફાટી જશે. સોડા એશ પ્લાન્ટને કારણે જમીનની ફળદ્રુપતામાં પણ ઘટાડો થશે. સોડા એશ પ્લાન્ટના કારણે હવા ઝેરી બની જશે.
માંડવી તાલુકાના બાળા ગામ પાસે GHCL જે સોડા એશની કંપની આવી રહી છે. બાળાની ગામની બાજુમાં જ જનકપર જે ખેતી ઉપર નિર્ભર છે. અહીં જે ખેડૂતો છે આપણા સાથે જોડાયેલા છે, આપણે એનાથી વાત કરવાનો પ્રયત્ન કરીશું.
અત્યારે હવે જો કંપની આવશે તો અમારે અહીંયા ખેતીમાં બહુ નુકસાન થશે. એક તરફ સરકાર પ્રાકૃતિક ખેતી કરવા માટે સર્વે ખેડૂતોને પ્રેરી રહી છે અને સબસિડીઓ પણ આપે છે, અને એક તરફ આવા જો મસ્ત મોટા આહામો અહીં પ્રદૂષિત કરશે ખેતીને, તો ખેતીને તો બહુ નુકસાન જ થવાનું છે.
જો જો ત્યાં પ્રદૂષણ અહીંયા ગામમાં આવે તો ખેતી થાય એમ નથી, એવો મારો અભિપ્રાય છે.
કપાસ, એરંડા, મગફળી, દાડમ, ખારેક એવો બધા પાકો થાય છે, સમજે. જો કંપની આવશે તો પાક બધો બરબાદ થશે. તો અમારો સો સો ટકા નિર્ભર ખેતી ઉપર છે.
શું નુકસાન થાય એમ કંપની આવે તો?
એનો જે પાક બરાબર પાકે નહીં, એનું જે પ્રદૂષણ આવે તો પાક પાકે નહીં અમારો.
જો કંપનીના હિસાબે તો આ ભાઈ બોલ્યા તો નુકસાન છે જ, પણ સાથે સાથે અમારો પશુધન સાથે વ્યવહાર છે, કારણ કે ખાત ખેતી છે, પશુ આધારિત છે. તો એક બાજુ જો આ ખેતીનો નાશ થતો હોય તો પશુનો નાશ થાય છે અને પશુનો નાશ થાય તો આ બધી ખેડૂત છે એ મનુષ્યનો નાશ થાય છે. તો અમારી ઈચ્છા એમ છે કે જેમ બને તેમ આ કંપની ના આવે એટલે બહુ સારું છે.
પ્રાણી જે આપણા જંગલી જનાવરો છે એનું પણ નુકસાન થવાનું છે, કારણ કે કંપની આવવાની છે ત્યાં કને એનું મેન ચરવાનું પાણી, પાણીનું જે સ્ત્રોત છે એ બધો જમીન ત્યાં કને છે. એટલે લાસ્ટમાં જે જ્યાં કંપની આવવાની છે ત્યાં જ છે પાણીનો સ્ત્રોત ને જંગલી જનાવર માટે પાણી નહીં રહે જો કંપની આવી જશે, બધું પ્રદૂષણ થઈ જશે એમ પાણીનું. એટલે કંપની આવશે એટલે નુકસાન તો છે જ.
સદભાવનાથી અમે બે હજાર વૃક્ષ વાવ્યા છે. તો બે હજાર વૃક્ષ આપણે જે વાતાવરણ શુદ્ધ કરવા માટે ઝાડ વાવવાનું અમે ગામે શરૂઆત કરી છે. એટલે જો આ બધું ઓલી થતું હોય તો નુકસાન થાય, એમાં બધાનો ગામના હિત માટે બધું જે છે એ કંપનીનો વિરોધ છે.
ખેડૂતો છે એ એમનું કહેવાનું છે કે જો કંપની આવશે તો અહીં મોટું નુકસાન થશે, ખેતી છે એ ખેતી નષ્ટ થઈ જશે, પર્યાવરણને પણ મોટું નુકસાન થશે, એટલે કંપનીનો બહિષ્કાર કરીએ છીએ અને એ કંપની ના આવે એવી પણ વિરોધ વ્યક્ત કરવામાં આવે છે. રાજેન્દ્ર ઠક્કર, ઝી મીડિયા, જનકપર.
તો આખરે.